લાલ દરવાજા ખાતે આવેલા વિનસ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ અને કેથલેબ આસિસ્ટન્ટની મિલીભગતમાં ચોરીનો ભાંડો સીસીટીવી કેમેરામાં આધારે ફૂટી જવા પામ્યો છે. 6 મહિનામાં લાખો રૂપિયાના કન્ઝ્યુમર મટીરિયલ્સની ચોરી કરનાર નર્સ અને કર્મચારી સામે આખરે પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો છે. લાલગેટ પોલીસ મથકમાં અડાજણ ખાતે રહેતા નિવૃત્ત એસીપી કનુ પટેલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓ હાલ લાલ દરવાજા ખાતે આવેલા વિનસ હોસ્પિટલમાં વ્યવસ્થાપક કમિટીના સભ્ય તરીકે સેવા આપે છે અને હોસ્પિટલમાં કેથલેબ ઓપરેશન થિયેટર છે, જેમાં દર્દીઓના વિવિધ ઓપરેશન થાય છે, જેમાં ડાય, વાયર, રેથલેટર, રેડિયલ વગેરે કન્ઝ્યુમર મટીરિયલ્સનો ઉપયોગ થાય છે. આ દરમિયાન હોસ્પિટલના ચીફ એડમિનિસ્ટ્રેટર ડોક્ટર અંકિત દેસાઈએ જાણવા મળ્યું હતું કે કેથલેબ ઓપરેશનમાં વપરાતા કન્ઝ્યુમર મટીરિયલની ચોરી થઈ રહી છે. જેથી હોસ્પિટલના સીસીટીવી ચેક કરતા હોસ્પિટલના કેથલેબ આસિસ્ટન્ટ દિવ્યાંગ સિદ્ધપુરિયા આ થેલામાં ઓપરેશન બાદના સમયમાં કબાટમાં રિઝર્વ રાખેલા મટીરિયલ્સની ચોરી કરતો કેદ થયો હતો, જેને બોલાવી પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે 4 મહિનાથી ચોરી કરતો હતો. કેથલેબના સ્ટાફ નર્સ મનીષા મકવાણાની ઇશારે તે ચોરી કરતો હતો. મનીષા મકવાણા એસએમએસ, વોટ્સએપ પર કે રૂબરૂ બોલાવી દિવ્યાંગ પાસે ચોરી કરાવતો હતો. દિવ્યાંગ ચોરેલું મટીરિયલ્સ પણ પોતાના ઘરે લઈ જતો હતો. આ અને બીજા દિવસે મનીષા મકવાણાને હોસ્પિટલના હોસ્ટેલ રૂમમાં પહોંચાડી દીધો હતો. આ ચોરીનો માલ વેચાયા બાદ તેણે દિવ્યાંગને હિસ્સાની રકમ પહોંચાડી દીધી હતી. છેલ્લા 6 મહિનામાં 4,32,000થી વધુનું કન્ઝ્યુમર મટીરિયલ ચોરાયું હતું. હાલ તો લાલગેટ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.